રાજકોટમાં મંગણા મેઈન રોડ પર ફાયરિંગ પ્રકરણમાં આરોપીઓ વિરુદ્ધ ગુજ્સીટોક હેઠળ કાર્યવાહી કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હથિયાર સપ્લાય કરનારની શોધખોળ અહેવાલ સંજય પોપટ ગઈ ઓગણત્રીસ તારીખે વહેલી સવારે સાડા ત્રણ વાગેની આજુબાજુ એ ડિવિઝનમાં હોસ્પિટલની બાજુમાં બે જૂથના દુખાવો વચ્ચે અથડામણનો એક બનાવ બન્યો હતો તો આ બનાવ બાબતે બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ જવાના કારણે કોઈ પણ પક્ષે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી નહીં તો એના પછી પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી સરકાર સી સરકાર તરફ એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી જેમાં ખૂનની કોશિશ રાઈટિંગ અને બીજી આર્મ સેક્ટની કલમો મુજબ એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો આ બનાવના ગંભીરતાને ધ્યાને લઈ માનનીય સીપી સાહેબ પ્રદેશ કુમાર ઝાસર અને એડિશન સીપી સાહેબ મહેન્દ્ર બગડિયા સરની સૂચના હતી કે આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને એના વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે આ બાબતને ધ્યાને લઈ એસીપી શ્રી ભરત બસિયા સાહેબના નેતૃત્વમાં ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શ્રી ડામોર સાહેબ શ્રી જાદવ સાહેબ અને ગોંડલીયા સાહેબની ટીમો લાગેલી હતી ગઈકાલે માલિયાસણ નારિંગ રોડ પાસેથી આ એક બનાવમાં સામેલ સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે જેમાં સિંહ જય જિગ્નેશ હિંમત લખીરાજ મનીષદદાન પરિમલ અને મોન્ટુ આ આમ કુલ સાત આરોપીઓની ગઈકાલે ધરપકડ એસઓજી દ્વારા કરવામાં આવેલ છે અને બાકી જે આરોપી એમાં સામેલ છે બીજી ગેંગના એની પણ શોધખોળ અત્યારે ચાલુ છે એમ પાસેથી એક હથિયાર અને અમુક કાર્ટ્રેઝ કબજે કરવામાં આવેલ છે અને બીજા એક હથિયારની અમારા પાસે માહિતી છે જે પણ એ આરોપી હજુ પકડાવાનું નથી તો એમના પાસેથી પણ હથિયાર જ્યારે આરોપી પકડાય છે એમના પાસે કબ્જે કરવામાં આવે છે ફાયરિંગનું કારણ મૂળ જનવરી મહિનામાં એક માલવીય નગર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો જેમાં રાધિકા નામની એક મહિલા છે એના ઘરે બંને જૂથના વચ્ચે એક માથાકૂટનો બનાવ બન્યો હતો એના લીધે પછી તાલુકા વિસ્તારમાં એક અટેમ્પ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો અને ફરીથી અગસ્ત મહિનામાં બંને જૂથ વધે એક આ માથાકૂટના ખાર રાખી એક ફરીથી બનાવ બન્યો હતો અને એ જૂની ચાલતી એક દસ મહિનાથી જે માથાકૂટ ચાલે એની જે બનાવ બન્યા છે ત્રણ બનાવ એની જે મનમાં ખાર રાખી આ જ બનાવ બન્યો આ બંને જે જૂથ છે એના વિરુદ્ધ જીસી કાયદા હેઠળ કાર્યવાહી કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી ગઈ છે અને આવનાર પાંચ સાત દિવસમાં એમના વિરુદ્ધ જીસીટીઓસીના ના કાયદા હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવશે દ્વારા હજુ સુધી પ્રથમ દ્રષ્ટિએ આઠ થી નવ ખાલી કેસ અમારા પાસે બરામદ થયા છે તો એવું માની શકાય કે આઠ થી નવ ફાયર થયા હતા અને બીજી જૂથના અમુક માણસો અરેસ્ટ થાય તો એના પછી એક્ઝેક્ટ નંબર ખ્યાલ આવે આ બનાવમાં સમીર જુણેજા આ સિવાય મેટિયો ઝાલા અને જિગ્નેશ ભૈલુ ત્રણ માણસો દ્વારા ફાયર કરવામાં આવે છે